વિકસિત ભારત અને રોજગાર આજીવિકા મિશન ગ્રામીણ એટલે વીબીજી રામજી અંતર્ગત આ પીરિયસમાં આપણે સૌની વચ્ચે ઉપસ્થિત ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ પ્રવક્તા શ્રી અનિલભાઈ શ્રી પ્રશાંતભાઈ પ્રશાંતભાઈ મીડિયા ઇન્ચાર્જ અને સૌ મીડિયાના મિત્રો દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીની આ એનડીએ સરકાર એ સર્વાંગી વિકાસ માટે ગરીબ હોય યુવા હોય કિસાન સહિત દેશના એકસો ચાલીસ કરોડ લોકોની સુખાકારી માટે સતત કામ કરી રહી છે આ ત્રીજી વખતની સરકારમાં પણ પ્રજાનો જે પ્રેમભાવ જે એનડીએ સરકારને ભારતીય જનતા પાર્ટીને મળ્યો છે એ સૌ આપણા સૌની સમક્ષ છે પ્રધાનમંત્રી આવાસ યોજના દ્વારા લોકોને ઘરનું ઘર હોય આયુષ્યમાન ભારત યોજના દ્વારા લોકોના સ્વાસ્થ્યની ચિંતા કરતા હોય કોઈ ભૂખ્યું ન સુવે તે માટે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના હોય કે આઝાદીના પાસઠ વર્ષ બાદ કોઈ દેશના યશસ્વી પ્રધાનમંત્રીને વિચાર આવે કે દેશમાં શૌચાલય કરવાના છે આ વિચાર માત્ર દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીને જઈ શકે હર ઘર જલ યોજના હોય ઉજ્જવલા યોજના હોય કે મુદ્રા યોજના કે જનધન બેંકના એકાઉન્ટ હોય આવી તો અનેકે અનેક યોજનાઓ દ્વારા છેવાડાના માનવીની કલ્યાણ માટે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદીજીના નેતૃત્વમાં સરકાર જયારે કાર્ય કરી રહી છે ત્યારે વિકસિત ભારત ગેરંટી ફ્રોમ રીઝન એન્ડ ધ આજીવિકા મિશન એટલે જી રામજીને એ ગ્રામીણ અર્થતંત્રને વેગ આપવા પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબના નેતૃત્વની હેઠળની કેન્દ્ર સરકાર આ દિશામાં એક અતિ મહત્વપૂર્ણ જ્યારે પગલું ભર્યું છે ત્યારે આ સમગ્ર યોજના મહાત્મા ગાંધીજીની વિચારધારાને અનુરૂપ આ યોજના છે અગાઉની મનરેગા યોજનાના પ્રાણરૂપમાં સમય અનુરૂપ વિવિધ સકારાત્મક ફેરફારો કરી કેન્દ્ર સરકાર એ વીબી જી રામજીને લઈ જ્યારે આવી છે ત્યારે મનરેગા બે હજાર પાંચમાં શરૂ થઈ હતી ત્યારથી આજનું ભારત અને ગ્રામ્ય જીવનમાં એ ઘણા બધા બદલાવો આવ્યા છે ગ્રામ્ય ગરીબી બે હજાર અગિયારમાં અગિયાર બારમાં લગભગ પચીસ પોઈન્ટ સાત ટકા હતી એ જ ગ્રામ્ય ગરીબી બે હજાર ત્રેવીસ ચોવીસમાં ઘટીને ચાર પોઈન્ટ છ્યાસી ટકા થઈ છે બે હજાર પાંચની જરૂરિયાત માટે બનાવેલું જૂનું મોડલ એ આજની ગ્રામ્ય અર્થવ્યવસ્થાને અનુરૂપ ન રહેતા બે હજાર પચીસની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને આ યોજનામાં જે જરૂરી ફેરફારો કરવામાં આવ્યા છે મનરેગા એ સો દિવસ કામની ગેરંટી હતી જયારે વીબીજી રામજી એ એકસો પચીસ દિવસની એ ગેરંટી મિત્રો આપવામાં આવી રહી છે મનરેગા એ પંદર દિવસે એકવાર વેતન ચૂકવવામાં આવતું હતું અને આ વિકસિત ભારત ગેરંટી રોજગાર એન્ડ આજીવિકા મિશન એટલે જીરામજી આ સાપ્તાહિક વેતન આ ચૂકવવાની આ વ્યવસ્થા છે મનરેગા એ માટીકામ તળાવનું કામ કે રોડકામ બનાવવા સહિતના મજૂરી કામ પૂરતું જ મર્યાદિત હતું ત્યારે વીબીજી રામજીનો જે ઉદ્દેશ એ માત્ર મજૂરી થકી એ વેતન આપવાનો નહીં પણ કૌશલ્યનો વિકાસ સાથે સાથે થાય જે રીતે દેશના એસોસ પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબનું જે સપનું છે કે વિકસિત ભારત બે નું જે વિઝન છે એમાં સૌનો સર્વાંગી વિકાસ થાય ખેતી આધારિત ઉદ્યોગ હોય પશુપાલન ડેરી હોય ફૂડ પ્રોસેસિંગ હોય હસ્તકલા અને ગ્રામ્ય એમએસએમઈ અને સ્થાનિક ઉદ્યોગોમાં કામ થકી વ્યક્તિને ફક્ત મજૂર તરીકે નહીં પરંતુ ભવિષ્યના ઉદ્યોગ સાહસિક તરીકે તૈયાર કરવાનો છે સાથે સાથે પારદર્શિકતા આવે વિકસિત ભારત ગેરંટી ફોર રોજગાર આજીવિકા મિશનમાં એ અપલોડ એટલે જીપીએસ અને મોબાઈલ આધારિત મોનિટરિંગ સિસ્ટમ એ લગાવી છે બાયોમેટ્રિક અને એઆઈ ના ઉપયોગથી એ નકલી જોબ કાર્ડ અને ફરજી લાભાર્થીઓને લાભ નહીં મળે સાથે સાથે મનરેગાની ભ્રષ્ટાચાર ભરેલી જે નીતિ હતી અને પૈસા વાસ્તવિકતામાં વિકાસ ક્યાંય જોવામાં નહોતો આવતો આ બધી જ બાબતોને જીરામજીની યોજના વધુ સારી ટ્રાન્સપોર્ટ અને વિકસિત ભારત માટે ઉપયોગી છે એ પ્રમાણેનું આખું મોડલ બનાવવામાં આવ્યું છે મીડિયાના મિત્રો મને કહેતા એવું થાય છે કે કોંગ્રેસના પ્રધાનમંત્રી રાજીવ ગાંધી એમનું ઓફિશિયલ નિવેદન મંચ ઉપરથી બોલેલું નિવેદન છે કે જ્યારે હું ભારતની પ્રજાને એક રૂપિયો મોકલું છું ભારતની જનતાને એક રૂપિયા મોકલું છું ત્યારે માત્ર પંદર પૈસા પહોંચતા હતા અને વચેટીયા રૂપિયા ખાઈ જતા હતા આ નિવેદન કોંગ્રેસ વખત રાજીવ ગાંધીનું હતું દેશના પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબની સરકારમાં યુપીઆઈ થી ડાયરેક્ટ બેનિફિશિયરીના બેંક એકાઉન્ટમાં એ સીધી સહાય પહોંચી અને ભ્રષ્ટાચારને નાબૂદ કરવાનો ખૂબ મોટો પ્રયાસ એ વડાપ્રધાન શ્રી કર્યો છે

નેસી માં એ જવાહ રોજગાર યોજનાનું નામ આપ્યું ત્યારબાદ સોનિયા અને મનમોહન સરકારે બે હજાર ચાર માં તેનું નામ નરેગા કર્યું અને જ્યારે નરેગા યોજનાનું નામ કર્યું ત્યારે માત્ર બસો ગ્રામ્ય જિલ્લાઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો બે હજાર પાંચ માં મનરેગા કર્યું કોંગ્રેસની સરકારને જવાહર નહેરુ નું નામ પણ ક્યાંય ગમ્યું નહીં કોંગ્રેસના નેતા કોંગ્રેસના જ વડીલ જે આપ ખુદીથી જે સરકાર ચાલતી હતી એ સરકારને ક્યારેય જવારનું નામ ક્યારે એમાં ના ગમ્યું અને એ નામ પણ બદલી નાખ્યું અને નરેગા કરી નાખ્યું તો ખાલી મારે મીડિયાના મિત્રો એટલું જ પૂછવું છે કે મીડિયાના મિત્રો કોંગ્રેસના નેતાઓને પૂછે કે શું આ જવાહરલાલ નહેરુનું અપમાન નથી મહાત્મા ગાંધીજી જીવનથી મરણ અંત સુધી એમના મુખે ભગવાન રામનું નામ હતું ભગવાન રામ પર વિશ્વાસ રાખતા હતા તેઓ મૃત્યુ વખતે પણ હે રામ એ શબ્દ એમના અને રામ જેમ કણે કણમાં છે તે જ રીતે કોંગ્રેસ પાર્ટીને મને તો એ ખબર નથી પડતી કોંગ્રેસને રામ પ્રત્યે કેમ વાંધો છે કોઈ પણ ગામનો વિકાસ થાય તો કેમ વાંધો છે કે કોઈ વ્યક્તિને ગામના છેવાડાના વ્યક્તિને કામ મળે તો કેમ વાંધો છે આ ત્રણ એટલે બે બે અક્ષર ગામડા નથી વિચાર્યો ક્યારેય લોકોને રોજગારી મળી રહે એ દિશામાં નથી વિચાર્યું અને રામના નામથી તો ઓબ્વિયસલી આખા કોંગ્રેસે તકલીફ છે ભાઈ એમના વડવાઓને તકલીફ હતી અને આજની જનરેશન તકલીફ છે મને તો એ ખબર નથી પડતી કે ભગવાન રામ ભારતમાં જન્મ્યા સનાતન ધર્મ દેશ છે અને કદાચ તમારે કોંગ્રેસના મિત્રોને મળવાનું થતું કે તમને તકલીફ છે નહી છે ભાઈ એવું કદાચ ક્યાંક પૂછવાનું મન થાય તો પૂછજો કોંગ્રેસ એક એવી માત્ર ભ્રષ્ટાચારની ફેક્ટરી હતી કે કોંગ્રેસ અત્યારે જે આંદોલન કરી રહી છે તે ભ્રષ્ટાચાર બતા બચાવવાનું એ આંદોલન છે જયારે સંસદમાં રામ પર ચર્ચા થઈ હતી ત્યારે હું મીડિયાના માધ્યમથી પૂછવા માંગુ છું કે કોંગ્રેસના મિત્રોને પૂછજો કે એ વખતે રાહુલ ગાંધી આ મહત્વની ચર્ચાના દિવસે ક્યાં હાજર હતા ક્યાં હતા હાઉસમાં તો નતા જ બે હજાર ચાર થી બે હજાર પાંચમાં માં લગભગ કોંગ્રેસ દ્વારા અઢી લાખ કરોડ વપરાયા એનડીએ ની સરકારમાં દેશના પ્રધાનમંત્રી કોઈ પણ યોજના પોતાના નામે કે અન્ય કોઈના નામે નથી રાખી પરંતુ જે જનસેવા ને જોડાવાની પરંપરા સ્થાયી થઈ છે એના બે ચાર એક્ઝામ્પલ આપવું તો કે ભાઈ રાજભવન તો રાજભવનનું નામ બદલ્યું લોકભવન કર્યું રાજપથ એનું નામ કર્તવ્યપથ કર્યું રેસકોર્સ રોડ એનું લોક કલ્યાણ માર્ગ કર્યું ઇવન પ્રધાનમંત્રી કાર્યાલય પીએમનું નામ પણ સેવા તત્ત કરી મિત્રો આ જે દર્શાવે છે કે માનનીય મોદીજીના જીવનની અંદર એનડીએની સરકારમાં કેટલો સેવાકીય ભાવ બતાવી રહ્યો છે કોંગ્રેસ જયારે જે રીતે ગેરસમજ ફેલાઈ રહી છે ત્યારે આપ સૌ મીડિયાના મિત્રોના માધ્યમથી આ સાચી હકીકત એ લોકો સુધી પહોંચાડવાનો ભારતીય જનતા પાર્ટીનો પ્રયાસ છે આ યોજના પારદર્શિકતા સાથે પ્રધાનમંત્રી મોદી સાહેબના વિકસિત ભારતના ધ્યેયને એ એ સાકાર કરવામાં મદદરૂપ થશે ભારતીય જનતા પાર્ટી હંમેશા ખેડૂતો માટે કામ કરતી હતી આજે ખેડૂતો માટે કામ કરે છે ખેડૂતો અને ખેત મજૂરોને સશક્ત કરવાના કામ કરી રહી છે ત્યારે આવનારા દિવસોમાં વિકસિત ભારત ગેરંટી ફોર ધ રોજગાર એન્ડ આજીવિકા મિશન

મુખ્યમંત્રી શ્રી ને વિનંતી કરું લોક પરિષદ ને સંબોધન યોજાયેલી પ્રેસ કોન્ફરન્સ માં આપણી સૌની સાથે ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના યશસ્વી પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા ડોક્ટર અનિલભાઈ પટેલ મીડિયા ઇન્ચાર્જ પ્રશાંતભાઈ વાળા ઉપસ્થિત સૌ પ્રેસ મીડિયાના મિત્રો સૌને મારા નમસ્કાર વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના ગત અગિયાર ના કાર્યકાળમાં દેશમાં દરેક નિર્ણય સ્થાને લોકહિત રહ્યું છે આના પરિણામે દેશના વિકાસને નવી ગતિ નવી દિશા મળી છે સમાજના છેવાડાના વંચિત ગરીબ નાનામાં નાના માનવીને વિકાસ ની મુખ્ય ધારામાં લાવવાનું મોટું કામ થયું છે શ્રી નરેન્દ્રભાઈએ ખાસ કરીને આવાસ આરોગ્ય આહાર આજીવિકા દ્વારા ગરીબોને સશક્ત કર્યા છે પીએમ જનધન યોજના હોય પીએમ જીવન જ્યોતિ વીમા યોજના હોય અટલ પેન્શન યોજના હોય ઉજ્જવલા યોજના સ્વનિધિ યોજના સ્વચ્છ ભારત મિશન મુદ્રા યોજના પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના દ્વારા કવચ પ્રધાનમંત્રી અન્ય યોજના દ્વારા ગરીબ માતા બાળકોને પોષણયુક્ત આહાર સુનિશ્ચિત કર્યા છે આ બધી યોજનાઓના છેલ્લા એક દાયકામાં દેશમાં પચીસ કરોડ થી વધુ ગરીબો ગરીબી રેખામાંથી બહાર આવ્યા છે અને હવે ગ્રામીણ ગરીબો અને શ્રમિકો વધુ સશક્ત બને તે માટે યોજના લોકોને વધુ રોજગારી વધુ આવક અને વધુ આર્થિક સુરક્ષા આપશે પહેલાની મનરેગા યોજના સો દિવસનું કામ મળતું હતું હવે શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં બનેલી જી રામજી યોજનામાં એકસો પચીસ દિવસ દિવસ કાયદા હેઠળ કામ નહીં થાય જેથી ખેતીની સિઝનમાં ખેતીનું કામ કરી શકે એટલે કે બીજી રીતે કહીએ તો જી રામજીમાં એકસો પચીસ દિવસ અને સાહીઠ દિવસ ખેતીની સિઝનમાં એમ એકસો દિવસની રોજગારી મળશે અને કૃષિ વિકાસમાં પણ અવરોધ નો સંકલ્પ પાર પડશે જી રામજી યોજના હેઠળ તમામ ગ્રામ સભા દ્વારા વિકસિત ગ્રામ પંચાયત યોજનાઓ મારફતે કરવામાં આવશે હવે જી રામજી યોજનાથી આ બધાના સારા સંકલન સાથે સંતુલિત વિકાસ દિશામાં કુદરતી આપત્તિ સામેનું રક્ષણ એમ ચાર મુખ્ય લક્ષ્યાંકો રાખવામાં આવ્યા છે જી રામજીના સુચારુ માટે ટેકનોલોજીનો પણ મહત્તમ ઉપયોગ થવાનો છે બાયોમેટ્રિક ઓથેીટેશન જીઓટેગિંગ અને રિયલ ટાઈમ ડેશબોર્ડ દ્વારા વિકસિત ભારત જી રામજીના પારદર્શી સુનિશ્ચિત થશે એટલું જ નહીં વેતનની ચુકવણી પણ સમયસર થાય તથા વિલંબ માટે વર્તનની જોગવાઈ પણ છે વિકસિત ભારત જી રામજી યોજના શ્રમનું સન્માન છે વિકસિત ભારત જી રામજી યોજના ગરીબોનું સન્માન કરીને ગ્રામીણ અર્થવ્યવસ્થાને વધુ ગતિ આપશે મારું સ્પષ્ટ માનવું છે કે વડાપ્રધાન સિંહ એ વિકસિત ભારતનું વિઝન આપ્યું છે તેને હર હાથ કો કામ હર કામ કા થી સાકાર કરવામાં તેમજ ગામડા અને ગરીબોને સશક્ત કરવામાં આ યોજના વધુ મજબૂત કરી આપશે આભાર ચાલે છે એની અંદર જ આ અંતર્ગત એ તો ચાલુ જ રહેશે કે આ મોડિફિકેશન નું થશે બહુ વિગતે આખી યોધા સમજાય છે વીબીજી રામ યોજના જે જૂની યોજના હતી એ માત્ર સો દિવસ રોજગારી આપતી હતી આ એકસો પચીસ દિવસની ગેરંટી યોજના આપીએ છીએ પચીસ દિવસની ગેરંટી સાથે આપીએ છીએ સાથે સાથે એ વખતે પંદર દિવસે મહેનતાણું ચૂકવતું હતું અત્યારે સાત દિવસે એટલે સાપ્તાહિક મહેતાણું ચુકવડશે એ વખતે માત્ર ખેત મજૂરોને મહેનતાણું ચૂકવતું હતું બરોબર છે અત્યારે અલગ અલગ મેં જેમ તમને કીધું એટલા આયામોની અંદર ધારો કે ખેતી આધારિત ઉદ્યોગો પશુપાલન ડેરી ફૂડ પ્રોસેસિંગ હસ્તકલા ગ્રામ્ય એમએસએમઈ અને સ્થાનિક ઉદ્યોગોમાં કામ કરી શકે વ્યક્તિને ફક્ત મજૂર નહીં પણ ભવિષ્યનો ઉદ્યોગ સાહસિક બની શકે એટલે તૈયાર કરવામાં આવશે એટલે તમે સમજો કે માત્ર નામ નથી બદલ્યું કોંગ્રેસ જે રીતે જુઠ્ઠાણો ફેલાઈ રહી છે જે રીતે લોકોને મજૂરોને ગુમરાહ કરી રહી છે મીડિયાના માધ્યમથી હું મીડિયાના મિત્રો ચોક્કસ કહેવા માંગુ છું કે તમારે આ સાચી હકીકત એ એ ગામડાના રૂટ સુધી તમારે પહોંચાડવી પડશે કે આનાથી ગામડાના લોકોને કેટલી રોજગારીની તકો મળવાની છે અને દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબનું જે વિકસિત ભારતનું જે સપનું છે એમાં ગામડાના લોકો રોજગારને તક મળશે ગામડાઓ ક્યાંક ને ક્યાંક જે લોકો નાના મોટા માઇગ્રેટ થતા હતા એ અટકશે પગલું દેશના પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબ લીધું છે પોલિસી છે લાભ જે લોકો માટે લોકોને મળે